નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાધલીથી ડભોઈ વેગા ચીમનભાઈ પટેલ વિદ્યા સંકુલમાં નેશનલ સાયન્સ ડેનું આયોજન કરવામાં આવ્યું. ડભોઈ ચીમનભાઈ પટેલ વિદ્યા સંકુલમાં નેશનલ સાયન્સ ડેની ઉજવણી કરવામાં આવી. આ સાયન્સ ડેની ઉજવણીમાં ચીમનભાઈ પટેલ સ્કૂલના આચાર્ય શ્રી પટેલ બલદેવભાઈ, અલકાબેન પટેલ, ગોસ્વામી નિકિતાબેન દ્વારા બાળકોને વેસ્ટમાંથી બેસ્ટ કૃતિ બનાવી એન્ડ એન્વાયરમેન્ટ બચાવવું તેમજ અનેક અલગ અલગ કૃતિઓમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી બાળકોને વિજ્ઞાન તરફ દોરી જવાનો ખૂબ જ સારો પ્રયત્ન કરેલ છે. આ નેશનલ ડેની ઉજવણીમાં બાળકોએ ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આવો જાણીએ આચાર્ય શ્રી અલકાબેન પટેલ અને નિકિતાબેન ગોસ્વામી શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD news GUJARATI માં સાધલીથી.
છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું એક પ્રોજેક્ટ લઈને આવી છું જેનું નામ છે ટેરેસ ગાર્ડનિંગ. ટેરેસ ગાર્ડનિંગ એટલે કે ધાબા પર થતી ખેતી. ધાબા પર થતી ખેતી કરવાની એક પદ્ધતિ છે જેનું નામ છે hydroponics method of terrace gardening. Terrace gardening કરવાની પદ્ધતિ: સૌપ્રથમ આપણે એક પ્લાસ્ટિકનું લેયર લગાડીશું, ત્યાર પછી ત્યાં પથ્થર, યુરિયા ખાતર, કુદરતી ખાતર કે પછી માટી લઈને એક મિશ્રણ બનાવીશું. મિશ્રણ બનાવ્યા પછી આપણે તેને ટેરેસ પર પાથરીશું, જે આપણા છોડના વિકાસ માટે કમ્પ્લીટલી કામ કરશે. સૌપ્રથમ આપણે શાકભાજી કે ફ્રૂટના બીજ કાં તો છોડ લઈને વાવીશું, પછી તેને સમયાંતરાલે પાણી આપીશું, જેનાથી તે જલ્દી વિકસિત થશે. જો અત્યારે કેમિકલ્સવાળા ફ્રૂટ અને શાકભાજી ખૂબ જ મળી રહ્યા છે, તેનાથી આપણું સ્વાસ્થ્ય પણ ખરાબ થઈ શકે છે. જો.
તો બધી જ અમારા માટે તો કૃતિ બહુ સરસ છે અને જે અમને શીખવાડે છે કે પર્યાવરણને કેવી રીતના બચાવવું, વેસ્ટમાંથી બેસ્ટ આપણે ઉપયોગ કરી શકીએ અને આપણા એન્વાયરમેન્ટને બચાવી શકીએ. ઘણી એવી પણ કૃતિ છે કે જેમાં આપણા સિદ્ધાંત લાગેલા છે વિજ્ઞાનના. અને આમ જોવા જઈએ તો વિદ્યાર્થીઓ જે રસપૂર્વક ભાગ લીધો છે એ જ ઘણો મહત્ત્વનો છે, જેની અંદર ઘણી બધી કૃતિઓ એવી સરસ છે કે જેને જોઈને આપણને આશ્ચર્ય થાય કે આટલા નાના બાળકો છે આટલું સરસ રીતના આ કૃતિને રજૂ કરે, એની સામે એટલી સ્પીચ સરસ આપી શકે, વક્તવ્ય સ્વરૂપે રજૂઆત કરીને.